આજના વિડીયોમાં આપણે સાંભળવાની છે બત્રીસ પૂતળીની વાર્તા, જેમાં આજે નવમી વાર્તા સાંભળવાની છે, હંસની વાર્તા. નવમી વાર્તા કામાક્ષી નામની પૂતળી કહે છે તે આપણે સાંભળીશું. નવમે દિવસે રાજા ભોજ જેવા સિંહાસન ઉપર બેસવા જાય છે ત્યાં કામાક્ષી નામની પૂતળીએ તેમને બેસતા અટકાવી અને કહ્યું, હે રાજન, આ સિંહાસન ઉપર બેસવાનો અધિકાર તમારો નથી. આની ઉપર તો વિક્રમ રાજા જેવા જ પરાક્રમી, દાનેશ્વરી અને પરોપકારી રાજા બિરાજમાન થઈ શકે. ભોજ રાજાના કહેવાથી કામાક્ષીએ વિક્રમ રાજાને નવી વાર્તા કહેવાની શરૂ કરી. એક દિવસ વિક્રમ રાજા જંગલમાં શિકારે ગયા હતા. શિકાર ખેલીને પાછા ફરતા તેમની નજર એક ખેતર ઉપર પડી. તેમણે એ ખેતરમાં એક ખેડૂતને ગોફણ વડે પક્ષીઓ ઉડાડતો જોયો. પક્ષીઓ બિચારા ભયના માર્યા ફડફડાટ કરતા આમ તેમ ઉડી રહ્યા હતા. રાજાએ થોડીવાર સુધી ઊભા ઊભા બધું જોયું. એમણે બિચારા આ મૂંગા પશુ પક્ષીઓ ઉપર દયા આવી. તેમને થયું કે જો બધા માનવી આ રીતે મૂંગા જીવોને હેરાન કરે તો તેઓ કોના આશ્રયે રહે, ખાય શું? તેમણે તરત જ મહેલે આવી પ્રધાનજીને બોલાવ્યા અને રાજ્યમાં પશુ પક્ષીઓ માટે ઠેર ઠેર પાણીની વધુ પરબો, ચબૂતરા અને પાંજરાપોળ બનાવવાનું કહ્યું. થોડા સમયમાં તો રાજ્યભરમાં પાણીની વધુ પરબો, ચબૂતરાઓ અને પાંજરાપોળો બની ગઈ. તેથી પશુ પક્ષીઓને ખૂબ જ રાહત થઈ ગઈ. બધા પક્ષીઓ રાજાના આ કાર્યથી ખૂબ જ ખુશ થઈ ગયા અને રાજાના વખાણ કરવા લાગ્યા.
રાજાના આ વખાણ ધીરે ધીરે માનસરોવરના હંસો સુધી પહોંચી ગયા. આ હંસોના ઉપરી હંસે વિચાર કર્યો કે ચાલો જઈએ જોવા, જોઈએ વિક્રમરાય ધતાનું મુખ, દિનડે જન્મ સફળ થાય. હંસ અને હંસલી વિક્રમ રાજાના દર્શન કરવા ઉજ્જૈની નગરીમાં રાજાના મહેલમાં આવ્યા. રાજાએ આવા સુંદર હંસ અને હંસલીને જોઈને આશ્ચર્ય થયું. તેમણે હંસ હંસલીને પોતાના સરોવરના કિનારે ઉતારો આપ્યો અને દરરોજ મોતીનો ચારો અને દૂધ પાયું. સતત 8 દિવસ સુધી વિક્રમ રાજાની મહેમાનગીરી માણીને તેઓ વિદાય થયા. તેઓ ઉડતા ઉડતા ઇન્દ્રસભાના ખંડ પાસે આવ્યા. હંસ ઇન્દ્ર રાજાના દરબારમાં જવા ઈચ્છતો હતો ત્યારે હંસલી ના પાડતી હતી. હંસલીની ઉપરવટ જઈ હંસ ઇન્દ્ર રાજાના દરબારમાં ગયો. ઇન્દ્ર રાજાએ યજ્ઞ માંડ્યો હતો અને ત્રણેય લોકના ઋષિમુનિઓ ત્યાં એકઠા થયા હતા. બધા ભેગા થઈને ચર્ચા કરતા હતા કે આ લોકમાં શ્રેષ્ઠ કોણ? આ વાત સાંભળતા જ ત્યાં ઉપસ્થિત રહેલો હંસ કહે છે, મહારાજ, ત્રણેય લોકમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ તો મૃત્યુલોકના વિક્રમ રાજા છે. કારણ પ્રાણ આપે પરકારણે, પરદુઃખ ભંજન એ જ, એવો વિક્રમ એક છે જેમાં ઈશ્વર તેજ. આ શબ્દોએ તો અગ્નિમાં ઘીની આહુતિ આપી. ઇન્દ્ર રાજા તો ગુસ્સે થઈ ગયા. એમનાથી આ બડાઈ સહન ન થઈ. હે પામર હંસલા, એક તો મારા દરબારમાં વગર રજાએ આવ્યો છે ને પાછો મૃત્યુલોકના એક માનવીના વખાણ કરે છે. તારે આની સજા ભોગવવી જ પડશે. આમ કહી તરત જ હંસને એક પિંજરામાં પૂરી દીધો અને કહ્યું, જોઉં છું કે તારા પરદુઃખ ભંજન વિક્રમ રાજા તને કેવી રીતે છોડાવે છે. આ વાતની હંસલીને ખબર પડી કે ઇન્દ્ર રાજાએ ગુસ્સે થઈ હંસને પિંજરામાં પૂરી દીધો છે કે તે સીધી જ વિક્રમ રાજા પાસે આવી અને બધી વાત કહી. હંસલીની વાત સાંભળી વિક્રમ રાજાને ખૂબ જ દુઃખ થયું. તેમણે હંસલીને હિંમત આપીને કહ્યું, જ્યાં સુધી હું તારા હંસને પિંજરામાંથી મુક્ત નહીં કરાવું ત્યાં સુધી હું ઉજ્જૈની નગરીમાં પગ નહીં મૂકું. આમ કહી વિક્રમ રાજા રાજપાટ પ્રધાનને સોંપી હરસિદ્ધિ માતાનું સ્મરણ કરી હંસને છોડાવવા માટે નીકળી પડ્યા. રાજા તો નથી જોતો રાત કે દહાડો, નથી ગણતો ભૂખ કે તરસ, ટાઢ તડકાની તો પરવા છે જ નહીં. તે તો ફરતા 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 સુખવતી નગરીમાં આવી પહોંચ્યા. આ નગરીમાં સેવર માધાંતા નામે રાજા રાજ્ય કરતો હતો. આ નગરીની પ્રજા બધી વાતે સુખી હતી. રાજા ફરતા ફરતા એક વણિકના ઘરે આવ્યા અને ત્યાં પોતાનો ઉતારો કર્યો. વણિકે રાજાની ભાવથી પરોણાગત કરી. તેણે રાજાને ભાવતા ભોજન અને 32 જાતના શાક પીરસ્યા. પાણી માંગતા દૂધ હાજર કર્યું. રાજાને થયું કે આ વણિક એક અજાણ્યા મુસાફર માટે આટલું બધું ખર્ચ કેમ કરે છે? તેણે વણિકને પૂછ્યું, ભાઈ, તમે આટલો બધો ખર્ચો શી રીતે કરો છો? અતિથિ વાણિયાએ કહ્યું, ભાઈ, આ તો સેવર માધાંતાનું રાજ્ય છે. એમાં કોઈ ભૂખ્યો તરસ્યો ન રહે તે માટે ઘેર ઘેર અનાજ વગેરેની વ્યવસ્થા કરી છે. વળી અમારા રાજાનો હુકમ છે કે મહેમાનોની સેવા ખરા ભાવથી કરવી, ખર્ચ કરવામાં પાછી પાની કરવી નહીં અને જે ખર્ચ થાય એ રાજ્ય ભંડારમાંથી લઈ જાઓ. આ સાંભળી વિક્રમ રાજાને વિચાર આવ્યો કે આ રાજા તે કેવો હશે? તેની પાસે એવું તે કેટલું ધન હશે કે તે આટલું છૂટથી વાપરે છે? નક્કી આમાં કંઈક ભેદ હોવો જોઈએ.
આ માટે તેમણે ભેદ જાણવાનો વિચાર કર્યો. મધરાત થતાં વિક્રમ રાજા જાગ્યા અને વેશપલટો કરી અદૃશ્ય બની ગયા ને સેવર માધાંતાના મહેલમાં ગયા. સેવર માંધાતા તો પથારીમાં ઊંઘતો હતો. રાજા મહેલના એક ખૂણે ઊભા રહ્યા. થોડીવાર થતાં સેવર માંધાતા પલંગમાંથી ઉઠ્યા. તેણે હાથમાં પુષ્પ, ચંદન, મેવા, ફળ ને કુમકુમના અક્ષતનો થાળ લીધો ને ત્યાંથી ચાલવા લાગ્યા. વિક્રમ રાજા પણ તેની પાછળ પાછળ ચાલવા માંડ્યા. સેવર માંધાતા નગરની બહાર આવેલા નદીના કિનારે ઊભા રહ્યા. તેણે નદીમાં સ્નાન કર્યું, દીવો કર્યો, કપાળમાં સિંદૂરનું તિલક કર્યું, કંઠમાં કરેણની માળા નાખી ચંડિકાનું ધ્યાન ધરવા લાગ્યા. થોડીવારમાં તો ખાઉ ખાઉ કરતી 64 જોગણીઓ ત્યાં આવી અને રાજા સેવરને વળગી પડી. કોઈ હાથે તો કોઈ પગે તો કોઈ સાથળે તો કોઈ ડોકે, નાકે, પિંડીએ લોહી સૂચવા લાગી. ઘડીવારમાં તો રાજાનું બધું લોહી ચૂચાઈ ગયું અને કેવળ હાડકાના માળા જેવો બની ગયો. જોગણીઓ માંસ લોહીથી તૃપ્ત થઈ ત્યારે તેમણે હાડકાના માળખાને લાલ ચૂંદડી ઢાંકી મંત્ર બોલીને પાણીની અંજળી છાંટી. ત્યાં તો સેવર માંધાતા જીવતો બેઠો થયો ને બે હાથ જોડી જોગણીઓની સ્તુતિ કરવા લાગ્યો. એટલામાં ચારે બાજુ સોના મહોરોનો વરસાદ વરસ્યો અને જોગણીઓ અલોપ થઈ ગઈ. રાજાએ બધી સોના મહોરો એકઠી કરી ગાંસડી બાંધીને પોતાના મહેલે આવ્યા. સવારે તે બધું ધન લોકોને વહેંચી દીધું. રાજા વિક્રમને થયું કે સેવર માધાંતાને ધનની ખાતર કેટલું દુઃખ સહન કરે છે, તેને આ માટે રોજ મરવું પડે છે. આ વિચારે તેમનું હૃદય ધ્રુજી ઉઠ્યું. તેમણે નિર્ણય કર્યો, હું જો સેવર માધાંતાનું દુઃખ દૂર કરું તો જ ખરો પરદુઃખ ભંજન કહેવાઉં.
આવો વિચાર કરી તેઓ બીજે દિવસે સેવર માધાંતાના પહેલાં નદી કાંઠે પહોંચી ગયા અને સેવર માધાંતાની જેમ જ નદીમાં સ્નાન કરી, દીવો કરી, કપાળમાં સિંદૂરનું તિલક કરી અને કંઠમાં કરેણની માળા નાખી ચંડિકાનું ધ્યાન ધરવા માંડ્યું. થોડી વાર થતાં તો 64 જોગણીઓ ખાવ ખાવ કરતી ત્યાં આવી પહોંચી. એટલે રાજાએ પોતાનું શરીર સોંપી દીધું. થોડી વારમાં તો રાજા વિક્રમનું શરીર હાડકાનો માળો બની ગયો. ત્યારે જોગણીઓએ કપડું ઢાંકી પાણીની અંજલિ છાંટી એટલે વિક્રમ રાજા જીવતા થયા. રાજાએ ઉઠી જોગણીઓની પ્રદક્ષિણા કરી. ખુશ થયેલી જોગણીઓએ પ્રસન્ન થઈને કહ્યું, માંગ માંગ, તું જે માંગીશ તે અમે આપીશું. વિક્રમ રાજા કહે છે, માતાજી, મારે બીજું કાંઈ જોઈતું નથી. ફક્ત રાજા સેવર માધાંતાને રોજ આટલું દુઃખ વેઠવું પડે છે તે ટાળો. જોગણીઓએ વિક્રમ રાજાને એક ચિંતામણી આપતા કહ્યું, લે આ મણી તું સેવર માધાંતાને આપજે. એને પૂજવાથી રોજ અઢળક ધન મળશે અને તું આ કાનની જાલ લે. આ જલ પહેરનાર હંમેશા જુવાન રહેશે, એને કોઈ જાતનો રોગ નહીં થાય. તો હવે વાર્તા બહુ લાંબી હોવાથી આપણે બે ભાગમાં પૂરી કરીશું. નવમી વાર્તા હંસની વાર્તા, જે કામાક્ષી નામની પૂતળી કહે છે, તેનો પહેલો ભાગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. બાકીની અધૂરી વાર્તા આપણે બીજા ભાગમાં સાંભળીશું. આશા રાખું છું કે તમને આ વાર્તા ગમી હશે. જો તમને આ વાર્તા ગમી હોય તો બીજા 5 લોકોને સંભળાવજો.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.